નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરના રેલવે સ્ટેશન ખાતે આવેલા મુસાફરખાના પાસે ફૂટપાથ ઉપર ઊંઘી રહેલા બે અજાણ્યા લોકોને એક નશામાં ચકચૂર બનેલા ઇકો ગાડીના ચાલકે અડફેટે લેતા બે અજાણ્યા લોકોને સામાન્ય ઈજાઓ પહોંચતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે સમગ્ર બનાવને લઈને ગોધરા રેલવે પોલીસ મથકે ઇકો ગાડીના ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવની પ્રાપ્ત વિગત મુજબ, ગોધરા રેલવે પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા સંજયભાઈ શંકરભાઈએ પોતાની પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના પ્રણામી સોસાયટી ખાતે રહેતા અજય કુમાર હિતેન્દ્ર પ્રસાદ પંડ્યા આજરોજ પોતાની ઇકો ગાડીને નશાની હાલતમાં લઈ આવીને ગોધરા રેલવે સ્ટેશન પાસે મુસાફરખાના પાસે ફૂટપાથ ઉપર ઊંઘી રહેલા બે અજાણ્યા લોકોને અડફેટે લેતા ઈજાગ્રસ્ત કર્યા હતા. જેથી ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ રેલવે પોલીસે નશામાં ચકચૂર બનેલા અજયકુમાર હિતેન્દ્ર પ્રસાદ પંડ્યાની અટકાયત કરી તેને વિરુદ્ધ એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસી, પ્રોહિબિશન એક્ટ કલમ છાસઠ એક બી મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.